નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં તકલીફ આવે તો શું કરવું, એ તકલીફોને કેવી રીતે દૂર કરી શકાય એના વિશે છે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, આજકાલ કોમ્પિટિશન એટલું બધું વધી ગયું છે સાહેબ કે તમે જેને પણ તમારું દુઃખ બતાવશો એ તમારાથી પણ વધારે એનું દુઃખ બતાવી દેશે. નંબર બે, જે લોકોએ તમારો સમય પર સાથ આપ્યો, જે લોકો ખરાબ સમયમાં તમારી સાથે ઊભા રહ્યા, એ લોકોની કિંમત સમયથી પણ વધારે કરજો, કારણ કે એ લોકો તમારી તકલીફમાં તમારી સાથે હતા. નંબર ત્રણ, હવે એ જમાનો નથી રહ્યો સાહેબ કે લોકો સંબંધોને નિભાવવા માટે પોતાની ખુશીઓ પણ કુરબાન કરી દેતા હતા. નંબર ચાર, જે માણસ બધાને સાથ આપે છે તે માણસ તેના ખરાબ સમયમાં હંમેશા એકલો રહી જતો હોય છે. નંબર પાંચ, દુનિયામાં ઘણા ઓછા લોકો એવા હોય છે જે લોકો જેવા હોય છે એવા જ દેખાય છે. નંબર છ, તમે લોકોની પરવાહ કરવાનું છોડી દો, લોકો તમને દુઃખ આપવાનું પણ છોડી દેશે. એક વાત જીવનમાં હંમેશા યાદ રાખજો દોસ્તો કે કિનારો ના મળે તો કંઈ વાંધો નહીં, પરંતુ બીજા લોકોને ડૂબાડીને ક્યારેય પણ ના તરવું જોઈએ. અમુક વાતો કોઈને કહેવાથી નહીં, પરંતુ પોતાની ઉપર વીતી જવાથી સમજણમાં આવતી હોય છે.
જ્યારે પોતાનાથી દોસ્તી કરી લેશો ત્યારે જીવનમાં ક્યારેય પણ તમે એકલા નહીં રહો. દુનિયામાં કેટલાક લોકો એવા પણ હોય છે કે જેમને તમે ગમે તેટલો પ્યાર આપો, સ્નેહ આપો, સન્માન આપો, તેમ છતાં પણ તે લોકો તમને દગો આપી જતા હોય છે. જો કોઈ તમારી સાથે નથી રહેવા માંગતું તો તેમને આઝાદ કરી દો, કારણ કે જે સંબંધોને આપણે પકડીને રાખીએ છીએ એ સંબંધોમાં આપણને શાંતિ નથી મળતી. જિંદગીમાં કેટલી પણ મુસીબતો આવી જાય, પરંતુ તેનાથી ભાગશો નહીં, કારણ કે ભાગવાથી મુસીબતો ટળતી નથી, પરંતુ તેનો હિંમતથી સામનો કરો તો જરૂર એક દિવસ પરિસ્થિતિ બદલાઈ શકે છે. કોઈનું વર્તમાન જોઈને તેનો મજાક ના ઉડાવો દોસ્તો, કારણ કે સમય બદલાય છે, સમયની સાથે કર્મો પણ બદલાય છે અને કર્મની સાથે ભાગ્ય પણ બદલાતું હોય છે. હૃદયથી જે આપી શકાય છે તે હાથથી નથી આપી શકાતું, અને જે મૌન રહીને કહી શકાય છે તે શબ્દોથી નથી કહી શકાતું. હાલ પૂછવાથી ક્યાં હાલ ઠીક થઈ જાય છે, પરંતુ બસ મનને શાંતિ જરૂર મળે છે કે આ ભીડભરી દુનિયામાં કોઈ આપણું પોતાનું પણ છે. સારા વિચારોમાં એટલા વ્યસ્ત થઈ જાઓ કે ખરાબ વિચારવાનો સમય પણ ના મળે. જે વ્યક્તિએ પોતાની આદત બદલી દીધી તેની કાલ પણ બદલાઈ જશે, અને જે વ્યક્તિએ પોતાની આદત નથી બદલતા તેમની કાલમાં પણ જે આજ સુધી થતું આવ્યું છે એવું જ થતું રહેશે. આપણી પાસે જે છે તેનો આનંદ લેવાની તો મજા ત્યારે આવશે જ્યારે આપણી પાસે જે નથી તેની ચિંતા કરવાની આપણે છોડી દઈશું. દરેક માણસને સારા સમજવાનું છોડી દો, કારણ કે દરેક માણસ એવા નથી હોતા જેવા તે બહારથી દેખાય છે. જિંદગીમાં ખતમ થવા જેવું કંઈ પણ નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે.
રડવાથી માણસ કમજોર બને છે એ ખોટી વાત છે, પરંતુ રડીને તૂટેલો માણસ જ મજબૂત બને છે. જે આપણી પાસે છે તેમાં ખુશ રહો, કારણ કે આપણા જેવી જિંદગી જીવવાનું પણ ઘણા લોકોનું સપનું હોય છે. લાગતું હતું કે જિંદગી બદલવામાં સમય લાગશે, પરંતુ ક્યાં એવી ખબર હતી કે બદલાયેલા લોકોએ જ આપણી જિંદગી બદલી નાખી. પોતાને આગળ વધારવામાં એટલો સમય લગાવી દો કે કોઈની બુરાઈ કરવાનો સમય જ ના મળે. જીવનમાં ખૂબ જ ઓછા લોકો આપણા પોતાના હોય છે, બાકી તો બધા લોકો મતલબથી આવે છે અને મતલબ પૂરો થયા પછી જતા રહે છે. જિંદગીમાં પસ્તાવો કરવાનું છોડી દો મિત્રો, અને કંઈક એવું કરીને બતાવો કે તમને છોડવાવાળા પસ્તાય. સમય અને શબ્દ બંનેનો લાપરવાહીથી ઉપયોગ ના કરવો, કારણ કે આ બંને પાછા પણ નથી આવતા અને બીજી વાર મોકો પણ નથી આપતા. જો તમે જીવનમાં ખુશ રહેવા માંગતા હોય તો પોતાની જિંદગીના દરેક ફેસલા પોતાની પરિસ્થિતિને જોઈને લેજો. બીજાને જોઈને જો ફેંસલો લેશો તો હંમેશા દુઃખી જ રહેશો. એ માણસની મંજિલ ભટકવાનું નક્કી છે જે માણસ નકારાત્મક માણસો સાથે રહેતો હોય છે. પ્રેમ હંમેશા માફી માગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. પરાયાને પોતાના બનાવવાના એટલા મુશ્કેલ નથી હોતા જેટલા પોતાનાઓને પોતાના બનાવવાના હોય છે. મનુષ્યનું જીવન પોતાના કર્મોથી ચાલે છે. માણસ જેવા કર્મો કરે છે એવું જ એનું જીવન હોય છે. વિશ્વાસ અને ભરોસાની વાત તો બધા જ લોકો કરે છે, પરંતુ જેનો ભરોસો તૂટે છે તેને જ ખબર પડે છે કે વિશ્વાસ કે ભરોસો કોને કહેવાય.
જિમ્મેદારીઓ માણસને સમયથી પહેલાં મોટા બનાવી દે છે. આંખોમાં છે નીંદ ઘણી, પરંતુ સૂવાનું નથી. આ જ સમય છે જિંદગીમાં કંઈક કરી દેખાડવાનો, એને ખોવાનો નથી. કોઈ વ્યક્તિ પરેશાન હોય અને તમારી સલાહ માગે તો તેને સલાહની સાથે સાથ પણ આપજો, કારણ કે સલાહ ખોટી પણ હોઈ શકે છે, પરંતુ સાથ ક્યારેય પણ ખોટો નથી હોતો. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ આપણી કિસ્મત હોય છે, પરંતુ તેને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. દુનિયાની સૌથી સારી ભેટ એક સારો હમસફર હોય છે, જે કિંમતથી નહીં પરંતુ કિસ્મતથી મળતો હોય છે. સમસ્યાઓ આપણા જીવનમાં કોઈ પણ કારણ વિના નથી આવતી. એમના આવવાનું કારણ એવું હોય છે કે આપણા જીવનમાં કંઈક ને કંઈક બદલાવ જરૂર કરવાનો હોય છે. જિંદગીમાં આગળ વધવા માટે ક્યારેક ક્યારેક પાછળ પણ હટવું પડતું હોય છે. કદર અને સમય પણ કમાલના હોય છે. જેની કદર કરો તે સમય નથી આપતા અને જેને સમય આપો તે કદર નથી કરતા. જો માણસને પારખવો છે તો બસ એને એટલું કહી દો કે હું તકલીફમાં છું. આજકાલ સમય એવો આવી ગયો છે સાહેબ કે આપણે જેમની જેટલી પણ ચિંતા કરીએ એ જ લોકો આપણને સમજી નથી શકતા. એટલે પોતાના કામમાં ધ્યાન આપવું જોઈએ. જિંદગી ખૂબ જ નાની છે. જે આપણાથી સારો વ્યવહાર કરે છે તેનો ધન્યવાદ કરો અને જે આપણાથી સારો વ્યવહાર નથી કરતા તેમને મુસ્કુરાઈને માફ કરી દો. સંબંધ એમનાથી રાખો જે સ્નેહ અને સન્માન આપે, મતલબ કે ભીડ વધારવાનો કોઈ મતલબ નથી. આજકાલ કોઈ પણ માણસ આપણા નથી હોતા, તે ત્યાં સુધી જ આપણા હોય છે જ્યાં સુધી તેમને આપણાથી કંઈક સ્વાર્થ હોય છે.
સમય ક્યારેય એક જેવો નથી રહેતો. આજે જો ખરાબ સમય ચાલી રહ્યો છે તો કાલે જરૂર સારો સમય આવશે, પરંતુ થોડી ધીરજ રાખો. જે માણસ થોડામાં પણ ખુશ રહે છે, સૌથી વધારે ખુશીઓ એની પાસે જ હોય છે. જિંદગીની સફરમાં બસ એટલું સબક શીખ્યું છે કે અહીં સહારો કોઈ કોઈક જ આપે છે, બાકી તકો આપવા માટે બધા જ તૈયાર બેઠા છે. પોતાનો આખો સમય પોતાને બહેતર બનાવવામાં લગાવી દો, કારણ કે હવે સંબંધ માણસથી નહીં પરંતુ પૈસાથી બને છે. તુફાન પણ આવવું જરૂરી છે જિંદગીમાં, ત્યારે તો ખબર પડે છે કે કોણ હાથ પકડે છે અને કોણ સાથ છોડીને જતા રહે છે. દિલ સાફ અને નિયત સારી હોય તો યાદ રાખજો, કોઈને કોઈ રૂપમાં ભગવાન તમારી મદદ જરૂર કરશે. જીવનમાં ત્યાગ વિના કંઈ પણ મેળવવું સંભવ નથી, એ હંમેશા યાદ રાખજો. ખૂબ જ મતલબી નીકળે છે એ લોકો, જે લોકો માટે આપણે કોઈ પણ મતલબ કે સ્વાર્થ વિના આપણું બધું જ લૂંટાવી દઈએ છીએ. કોઈનો મેસેજ ના આવવો એ પણ તમારા માટે એક મેસેજ છે કે એમના દિલમાં તમારા માટે હવે કોઈ જગ્યા નથી. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને તમારા કિંમતી મંતવ્યો પણ જણાવો. વિડીયો જોવા માટે આભાર.